કોલકાતામાં થયેલ ઘટના બાબતે નખત્રાણા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. કોલકાતામાં ડોક્ટર સાથે બળાત્કાર કરીને હત્યા બાબતે નખત્રાણા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા નખત્રાણા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ ઘટનાને વખોડી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
હા, હું doctor Shantilal Sengani, Nakhatrana Indian Medical Association Nakhatrana વતી આજે અમે ડેપ્યુટી કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કલકત્તા ખાતે મેડિકલ કોલેજના એક ટ્રેનિંગ તબીબ, મહિલા તબીબ ઉપર જે રીતે હોસ્પિટલમાં જ બળાત્કાર કરી અને જે રીતે એમની હત્યા કરવામાં આવી છે એ ખરેખર એકદમ ક્રૂર કૃત્ય છે અને તબીબોની સલામતી અત્યારે એકદમ જોખમમાં છે. તો સરકાર આ બાબતે કાયદા બનાવે, તબીબોની સુરક્ષાની વ્યવસ્થા કરે, કારણ કે આ પરિસ્થિતિમાં કામ કરવું ખૂબ જ અઘરું છે. એટલે રાષ્ટ્રવ્યાપી આ હડતાલમાં ઇન્ડિયન મેડિકલ નખત્રાણા વતી અમારી સમગ્ર ટીમ આજે આ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આજે સવારના છ વાગ્યાથી શનિવારથી આવતીકાલે રવિવારના છ વાગ્યા સુધી અમારી ઓપીડી બંધ રહેશે, પણ ઇમરજન્સી કોઈ પણ દર્દી હશે તો એના માટે વ્યવસ્થા કરેલી છે. તો આ બાબતે લોકોમાં પણ ખૂબ આક્રોશ છે. આ અવાજ અમારો આખા સરકાર સુધી પહોંચે અને તબીબોની સુરક્ષા સુનિશ્ચિત કરે એવું અમે આજે આ આવેદન આપ્યું છે.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?